રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. અત્યારે 7:15 જેવો ટાઈમ થયો છે અને જે આપણે હવે એક વાટલી રહેતી ચણાની એ હવે અટાણે ચાલુ કર્યું. પછી રાતે ના વાયરું, રાતે ઠંડી ને હતી ને હવે અમે એવું બધું કંઈ કામ છે નહીં. મેં કીધું દીનું દીનું જ વાર રહ્યું, રાતે કૂચે મળવાની કંઈ જરૂર છે નહીં. અને આજે અમે મગફળીનું બિયારણ લીધું છે 128 નંબર, તો એ ફોલવા જવાની છે ઘાણે. તો હવે થોડીક વાર પછી 9, 9:30 વાગે ત્યાં જાશું અને એ થોડીક ઝીણી આવે મગફળી, તે જારી બદલાવીને પછી ફોલવી જોઈએ. તો પાછો તમને અમારા ગામના ઘાણાનો તમને વીડિયો આમાં ઉતારીને આની અંદર એડિટિંગ કરી. કાલે પછી સેટિંગ ના આવ્યું, કાલે વારો નહોતો આવે એમ, એટલે પછી ઘાણો તો ચાલુ હતો પણ વીડિયો ના ઉતાર્યો. મેં કીધું કોકની મગફળીનો વીડિયો ઉતારી શું કરવા, આપણે આપણી ફોલાય તે જ ઉતાર્યું, કેવીક ફોલાય, કેવીક બીબડ આવે અને કેવીક ફાઇટ થાય એ બધું આપણે આજે ઉતાર્યું. અને કોરી મગફળી ફોલે છે, પલાળવી ના પડે, એટલે કોરી હોય ને તો આપણે બી ફૂકવવા ના પડે, એમનેમ ફોલીને તરત બેરલમાં અથવા કોથળીમાં બોરામાં પેક કરીને મૂકવા હોય તો મુકાઈ જાય. એટલે એ એક ફાયદો, અને ફાયદો એ કરતું નથી. તો એ હવે તો એ જ રીતનું લગભગ ગામે ગામ કોરી જ ફોલાય છે મગફળી. હવે પલાળી લગભગ ક્યાંય કોઈ ખેડૂત ફોલતા નથી, એટલે કોરું ફોલાય નહીં ફરક એટલું બી હુકવવા ના પડે અને ઉગાવવામાં કંઈ ફેર પડતો નથી, એવી જ ઉગે છે અને બી હચવાઈ જાય. તો આજે જો આપણે 9, 9:30 વાગે ત્યાં જાઉં અને જોઉં કે કેવીક બધી સિસ્ટમ છે અને કેવીક ફૂલાય છે મગફળી અને કેવીક બીબડ આવે છે. તો અમારા ગામમાં આજુબાજુના બધા ગામડાવાળા આવે છે, કેહોદના આવે, ભાડથરના આવે, હેડીના આવે, ઘણા મગફળી ફોલવા આવે, એટલે ટ્રાફિક એ ફૂલ હોય. તો ઘાણો બહુ નામી છે ફોલવાનો. તો આપણે આજે વિગતવાર બધું જોવું અને પૂરેપૂરી કોશિશ કરીએ વિડીયોમાં બધું લેવાની કે મગફળી કેવી રીતના ફૂલેની. તો હાલ હવે પછી આપણે હવે ઘાણે જ મળશું.
મિત્રો, આપણે ઘાણે પહોંચી ગયા અહીં અને જે કોઈને મિત્રોને મગફળી ફોલાવી હોય તો જે આ દેવસીભાઈ ગાગિયા, એના મોબાઈલ નંબર છે. ગામ વિંજલપર, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા. જ્યાં મોબાઈલ નંબર, આ નંબર ઉપર ફોન કરી અને આવવાનું. ટ્રાફિક કેવી કોઈ ને એ પૂછી લેવાનું. ટ્રાફિક વધુ રહીએ એટલે એને પૂછી લેવાનું કેવી ટ્રાફિક, એ પ્રમાણે તમે આવી શકો છો. અને અંદર જો અત્યારે હા ભર ચક છે બધી, જે આ બધી બહારની મગફળી છે. હવે આપણે અંદર જઈને જોઈએ કે આની ફોલની સિસ્ટમ ને બધું. જો મિત્રો, આ ઘાણો છે અને આમાં જો બીબો ટરવાય ટરવાય વચમાં વહી જાય. જાડા જાડા કણ અહીંયા આવી જાય, ઝીણા કણ વાં વયા જાય આ બાજુ. આ તો 20 નંબર મગફળી છે.
વીડિયો બનાવો, યુટ્યુબ ચેનલ.
હલાનું આવતું નથી. હે, તડકો આવી ગયો.
કોબી ફોલવાનું.
હા.
કોબી ફોલવાનું.
દીબડ ફોડવાનું. આ દીબડ ફોલવાનું જો. જો મિત્રો, હવે આમાં 158 નંબર માંડવી નાખી છે ને જો હવે બધી તરવાઈ ગયા છે ને આમ થોડી જે આના કણ 20 નંબરથી થોડાક ઝીણા હોય, દીબડ બીબડ વચમાં હોય જાય બધી અને કણ તરવાઈ. અને જે આ બારી ખોલશે એટલે આમાંથી કોથરો ભરાઈ જાય. આ રીતના કણ હોય.